અંકલેશ્વરની જાણીતી અલ કલમ ઇંગ્લિશ મીડિયમ પ્રી સ્કૂલ દ્વારા વાર્ષિક ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનો પ્રારંભ પવિત્ર કુરાન પઠન અને તેના સચોટ અર્થ સાથે કરવામાં આવ્યો હતો, જેણે વાતાવરણમાં શિસ્ત અને આધ્યાત્મિકતા ભરી દીધી હતી. ત્યારબાદ પ્લે ગ્રુપના નાના ભૂલકાઓ દ્વારા મનમોહક સ્વાગત પ્રસ્તુતિ રજૂ કરવામાં આવી હતી. આ સાંસ્કૃતિક કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ દેશભક્તિથી સભર સોલ્જરથી હૃદયસ્પર્શી નાતે શરીફ તથા વિવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓ રજૂ કરીને ઉપસ્થિત મેદનીને મંત્રમુગ્ધ કરી દીધી હતી. મંચ પર નાના બાળકોના આત્મવિશ્વાસ જોઈ વાલીઓએ ગર્વની લાગણી અનુભવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે સુરતથી જનાબ મોહમ્મદ અસલમ રંગરેજ અને અંકલેશ્વરના શિક્ષણ જગતના અનુભવી મોહસીના મેડમ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોએ બાળકોની અદ્ભુત કૃતિઓની મુક્ત કંઠે પ્રશંસા કરી હતી અને તેમને આશીર્વચન પાઠવી ઉજ્જવળ ભવિષ્યની કામના કરી હતી. કાર્યક્રમના અંતમાં શાળાના સંચાલક દ્વારા ઉપસ્થિત તમામ મહાનુભાવો, વાલીગણ, મહેનતુ શિક્ષકગણ અને સહાયક સ્ટાફનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.